હેલો ગાઈઝ, મારા ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ હું ગાડી લઈને મારા ખેતરે જવાની તૈયારી કરી રહ્યો છું. આ હું મારા ખેતરમાં પૂગી ગયો છું અને મારા ખેતરે ઠેકડા મારું છું. આ ખેતરે ખડ કાપું છું હું. આ ખેતરે તરબૂચના નકામા વેલા વાવ્યા છે એ કાપું છું. આ હું શું કરી રહ્યો છું કમેન્ટ કરીને બતાવજો, ખેડૂતો એ જ કહી શકશે. આ હું ગાજર કાઢું છું. આ તરબૂચ પડ્યું હતું એ ઉપાડીને લઈ જાઉં છું ઘેરે. પાછું એક તરબૂચ પડ્યું હતું એ ઉપાડીને ઘેરે લઈ જાઉં છું. આ તરબૂચને તમારી ભાષામાં શું કહેવાય કમેન્ટ કરીને બતાવો. કુવાડીનો ઉપયોગ કરીને હું નકામું ઝાડું છે એ કાપવાની તૈયારી કરું છું. અને હજી એક બીજું ઝાડું જે ઘરમાં છે એનું મૂળિયું છે આમ તો આ અહીંથી નથી ઉગ્યું છે. આ હું હળ હાંકવાની તૈયારી કરું છું બળદ ભેગું. આ ખડ હું ગાયને ખવડાવવાની તૈયારી કરું છું. ખડ હું ગાયને ખવડાવું છું. એક ગાયના બાકી વધારાની પાંચ ગાયો. ગાયને ખડ ખવડાવું છું. આ મારા ખેતરમાં નાક ઘરી ગયો તે નાખું છું ઘરમાંથી ડાયરેક્ટ ખેતરમાંથી, પછી ગાયને નાખી દીધો તો આપણે. આ એક ખૂટ્યો ઘરી ગયો છે તેને ભગાડી છે ઈ. આ ગાયું ઘર ઘરી ગઈ છે તેને તગડી છે ઈ ખેતરમાં. આ પાસે બીજી પાંચ ગાયો ઘરી ગયા, ખૂટિયા છે એ ઘરી ગયા છે. આ ભૂંડડા ઘરી ગયા છે તે એને તગડી છે ઈ. આ પાછા ભૂંડડા ઘરી ગયા એ તગડી છે ઈ. આ ઘોડા ઉપર સવારી કરીને હું ખેતરમાં આંટો મારવા નીકળું છું. આ મારો કાળો ઘોડો તો આ મારો બીજો ઘોડો છે ધોરો. આનું નામ શું રાખવું કમેન્ટ કરીને બતાવો. આ ઘોડાનું નામ શું રાખવું એ કમેન્ટ કરીને બતાવો મને. આ હું મજૂરી કરી રહ્યો છું. આ કાંઈક કરું છું હું. આ હવે ગ્રેપ્સ એટલે દ્રાક્ષ ખાવાની તૈયારી કરું છું. આ ઝાડવેથી દ્રાક્ષ તોડીને હું ખાઉં છું. ઝાડવેથી હું દ્રાક્ષ તોડીને ખાઈ રહ્યો છું. આ સફરજનનું ઝાડ અમારી વાડીએ છે એ ખાઉં છું હું. આ સફરજનનું ઝાડ છે એ પાછો હું ખાઉં છું. આ બીજું ઝાડ હતું. આ ત્રીજું ઝાડ જ્યાં સફરજન હું તોડીને ખાઉં છું.
આ કેરી છે જે હું ખાઉં છું. અમારી ઘરે કેટલી કેરી છે. આ તરબૂચનું ઝાડ છે. તમારે ત્યાં તરબૂચનું ઝાડ ન થતું, અમેરિકાનું ખેતર છે એટલે ખા થતું હોય છે. મારા ચેનલ લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ તમારું કયું આ કયું ફળ છે કમેન્ટ કરીને બતાવો. આ ગાજર છે, હું કાપી કાપીને ખાઉં છું. આ એક ઘોડો છે જેની સવારી કરીને હું મેદાનમાં મારા ખેતરના આંટો મારી રહ્યો છું. આ મારો બીજો ઘોડો છે, એ ખેતરમાં લઈને આંટો મારું છું. આ હું શેણા ખાઉં છું. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરીને બતાવો આ વિડીયો કેવો છે, અને લાઈક કરો, શેર કરો અને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો મારા વિડીયોને. આ ખડ કાપું છું ગાયુંને ખવડાવવા.